નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી ચેતવણી સાથે ફરી આપની વચ્ચે હાજર છું. આજના દિવસમાં શું આગાહી છે, શું ચેતવણી છે અને આવતીકાલમાં શું આગાહી છે, શું ચેતવણી છે, આ બંને વસ્તુ આપણે જોઈ લઈશું. આપ જોઈ રહ્યા છો ગુજરાતનો નકશો. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસની આ આગાહી છે, હવામાન વિભાગ કહે છે, અને તેમાં સૌથી વધુ વરસાદની આગાહી જો કોઈ જિલ્લામાં હોય તો તે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણના નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આ વિસ્તારમાં ઓવરઓલ પાંચ તારીખમાં સૌથી વધુ વરસાદ પડી શકે છે તેવું હવામાન વિભાગ કહે છે. કચ્છ છે, સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા અને ભાવનગર છે, આ વિસ્તારમાં પણ વધુ વરસાદ રહી શકે છે. જ્યારે મધ્ય મધ્ય ગુજરાતનો મોટા ભાગનો ભાગ, ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા સહિતનો અને અરવલ્લી, મધ્ય ગુજરાત વડોદરા, ભરૂચ, દક્ષિણ ગુજરાત સુરત, તાપી, નર્મદા આ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે સાબરકાંઠા સાબરકાંઠા, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં અતિ ભારે વરસાદ, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ. અને આ વિસ્તાર છે જે સૌરાષ્ટ્રના મધ્ય ભાગ છે, રાજકોટ છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, જામનગર છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે, અહીં મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, આ તમામ વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. આપણે તારીખ છ માં જોઈ લઈએ, તારીખ છ માં શું સ્થિતિ છે. છ આઠ બે હજાર ચોવીસ ભારે વરસાદની ચેતવણી, પરંતુ કયા વિસ્તારમાં? બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી. એટલે કે આજના દિવસે જે વરસાદ રહેશે તેની સરખામણીમાં આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા આ સહિત નવસારી છે, વલસાડ છે, ત્યાં થોડો ઓછો વરસાદ રહેશે. તમે જોશો કે પાંચ તારીખમાં એટલે કે આજે ભાવનગર હતું, દેવભૂમિ દ્વારકા હતું કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ તારીખ છ માં તે આગાહી દૂર થઈ જાય છે. એટલે કે તારીખ છ માં સમગ્ર સૌરાષ્ટ્રમાં હળવોથી મધ્ય વરસાદ રહી શકશે. કચ્છમાં હળવોથી મધ્ય વરસાદ, મધ્ય ગુજરાતમાં દક્ષિણનો કેટલોય ભાગ અને ઉત્તર ગુજરાતનો કેટલોય ભાગ, બાકી બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદ રહી શકે છે. અને અહીં નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં આપણે આગાહી જોઈ લઈએ. આ આપણે ચેતવણી જોઈ હતી, હવે આગાહી શું છે એ જોઈ લઈએ. આગાહીમાં સમગ્ર ગુજરાતનો નકશો જોશો, એક જ કલર છે અને આ દર્શાવે છે કે સમગ્ર ગુજરાતમાં મોટા ભાગના સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. અહીં જ લખ્યું છે, તમે જોઈ શકશો, હવામાન વિભાગ તમામ માહિતી આપતું હોય છે, તેમાં લખ્યું છે કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી.
એટલે કે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. સમગ્ર ગુજરાતમાં એક જ પ્રકારની સ્થિતિ હવામાન વિભાગ હાલ કહે છે. તારીખ પાંચ એટલે કે આજ માટે. તારીખ છ માં શું કહે છે એ જોઈ લઈએ. તારીખ છ માં પણ સમગ્ર ગુજરાતમાં એક જ પ્રકારની સ્થિતિ કહે છે, પરંતુ સ્થિતિ બદલાશે, પરંતુ સમગ્ર ગુજરાતમાં એ પ્રકારની સ્થિતિ રહી શકે છે. અહીં લખ્યું છે કે ઘણા સ્થળોએ ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી. તમે જોશો આ છ તારીખની છે આગાહી. પાંચ તારીખમાં શું લખ્યું હતું? પાંચ તારીખમાં લખ્યું હતું કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી, અને છ તારીખમાં જશો તો ઘણા સ્થળોએ. આ તે બંનેમાં તફાવત છે. એટલે કે તમે ઓવરઓલ સ્થિતિ જોવા જશો તો તારીખ પાંચમાં એટલે કે આજે બનાસકાંઠા, સાબરકાંઠાની વાત કરી છે, દક્ષિણના કેટલાય વિસ્તારો છે જે મેં આપને કહ્યા ને આવતીકાલમાં એ વિસ્તારો છે, પરંતુ ત્યાં થોડો ઓછો વરસાદ પડશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. જોઈએ શું થાય છે, હવામાન વિભાગની આ ચેતવણી આગાહી કેટલી સાચી પડે છે. આપને ઉપયોગી નીવડતી હોય આ હવામાન વિભાગની આગાહી ચેતવણી તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો, એ લોકો સુધી પહોંચાડજો કે જેમને માહિતીની જરૂર છે. મને આપશો રજા, નમસ્કાર.